ચાર બે ચાર દી મજા કર લઈ પછી કોઈ નહીં જોવા તો.
એ કટવાય જ નહીં, આથી કરે
તેની પાસે તો હેતી.
બરોબર ને? પેલા કાર કટવે ને તો આપણે ફાર્મમાં રહીએ ને કે કાર કઈ જુઓ કાંઈક થાય.
વીણી આવી વાત. હા. હું છે કોઈ તારા મોવારિયું. રામ રામ દાઈડાની જી દાઈડા, બધો મજામાં? મી મજામાં છે ને મેં વરહે ઠીકો ઠીક. મેં વરહે બાકી ની જો ઓઈલું ફરિયું ભરાઈ ગયું ભીહુનું ના, અમારું ફરિયું ભરાઈ ગયું. જો આ ફરિયું ભરાઈ ગયું કારણ છે અમારે એક છોકરી નાની છે ને, એની જો એલામાં દડો રમતી રમતી જવા દીધો ને તે ફરિયું ભરાઈ ગયું. એ નીકળતો ને દડો રણજીત લેવા ગયો વાહડો, તે વાહડો લઈને આવે ને તો એ આ પાણી આથી જાય, નકર પાણી હે ને પસવાડે નથી જતું. ખેતર જ્યાં પાણી નીકળે ખેતરું એ ભરી દીધા. મેં કરવાનો કામ છે એ કઈ ખબર નથી. મઘોડી ને માણકી બે બારોબાર બાંધી હતી. આ ઝીણો નાવાનો વેત આવ્યો. માણકી દેખાતી ને મઘુ દેખાય. નાથી આથી હવે એ ડાગલો જાય, શું જાય? બાગમાં આવી જા બાગમાં. હોય. જો લણણીયો લઈ વાહડો. આગળ નીકળી છે. ઊભી રે ને તું તાઈ.
ના ના.
મેં નીકળ્યો, એ નીકળ્યો, એ દડો નીકળ્યો. જો આ રહ્યો વા, જો આ છોકરી છે ને એની દડો નાખી દીધો તો હાય કટા. જો નીકળે ગયો.
એ પાછી નાવા જા.
એ પાછી નાવા ને જમો અટાણા સુધી તો નાય, એ નથી નાવું.
જોવા દે ને.
દરિયામાં દડો નહીં જાય.
વયો જાય કે ના? કઈ બોલ.
પાછો લઈ લે હું નવો. ઓલો મોટો નાખવાની જરૂર હતી ને.
ઈ હા, એના અંદર જ ન જાય.
ન ઈ નો જાય.
આમાં નાવાની મજા આવે.
લુગડા કાં નાખે?
આમાં નાવાની મજા આવે.
જે આગળ ગાયો ઘા પાણી ખાલી થઈ જાય. કીકતા બોય, કીકતા બોય, આગળ કઈ રોતી હતી. એ ના મગુ મગુડી એને ત્યાં તો નાવા દે.
જો મેં આરહે જાય ને તો આપણે રાતડે જાય, અટાણે ધોળબંબાકાર છે રાતડામાં ને ઓલે આપણે હતિયાઈ ને ખેતલિયાપાનું મંદિર છે ને, એના ઓટા બરોબર પાણી છે ને સેલ આવે ને તે સેટ દીવાહાના હિમાળા સુધી પુગાડી દીધી. જાવો ને એના રાતડે જોવા, પાણી જોવા જાવો ને રાતડે. આપણે આ મેં બંધ થાય ને પછી પાણી જોવા જાય. મેં આરહે ગો પણ એ છે ને રાતડે જાય જેવું ને તે અહીં છે ડોર આખો રહે. એટલે જો રાતડે જાય ને એક હું માંદો છે ને એમાં ભીંજાય ને તો એક કરતા બીજી થાય, એના કરતા જવું ને તો આપણે રાતડે. અન્ય છે એ બરોબર છે. જો પાડ્યું એ આસ્તા ગજબનું નાઈ નાખ્યું. ઓલી મને છે કે ટાઈટ લાગી મઘુડીની. ચાલો જરાક મહેનત આવતો ને ત્યાં પોદરા ખેવે નાખા નાની બાંધે દા પેલા તા. આમાં હે ને આજ નવું એક કાગળ નાખ્યું આમાં. એ જળબંબાકાર ઉકળો ને શૈલે ગો ગજબનો. હા હતી પાણી પુગે ગયું તો આ બધું હબાવ પાણી જો અંદર જાય. આમાં કામ થતું, આમાં મેં કાગર નાખ્યું હતું. જો આ એટ છે ને આ કાગર, એ જૂનું કાગર હતું. એ કાગર નાખી દીધું ને પછી એમ તો બધું માથે દાંડર ને બીજું ને ત્રીજું નાખી દીધું, પણ તોય પાણી આમાં તો આ પડતું. આજ આમાં બહુ પાણી પડ્યું ને, આ તો અહીંથી ઠેપીએ નાખ્યું. આમાંથી ઉપરથી કંઈથી પાણી પડ્યું નથી. એક તો આ નદિયામાંથી પાણી આવે, આમાં કઈ આવ્યું નથી બજાતા કઈ. તો આ છે ને અહીં બહુ મેં થાય ને એટલે અહીં થેપે ને પાણી આવે, આમાં કઈથી પડતું નથી પાણી. માલોલી પાડીઓ ને બે ની ટાઈટ લાગી અંદર લેલા પોદરા ખેવે નાખે બીહુના માખ્યું તો કવડે. કામ તામ કઈ કરતો નથી, પણ એવા બપોરે છે ને મને ભીહું માર્યા વગર ઘુમરો માર્યા વગર મજા ન આવે. હું ભીહુંમાં તો આવું જ જોઈએ મારે બપોરે બે ત્રણ વાર, એટલે કે પોદરા ખેવે નાખે. એ.
પોતરા તો કહેવા પડે ને આવ્યા એટલે. કઈ ને. હાલો રેડી. આપણે છે ને આ એક કસી બે કસી કસી હું કરતો હતો ને, આ ભીંસ છે. આ ઓલી મારે નો મરે ગઈ ભીંસ ખોરા છે લઈ આવ્યા, એ ભીંસ મરે ગયા પછી છે ને આ ભીંસ લીધી હતી. આ ભીંસ લીધી એને એમ થયું ઘણા મહિના જેવું થયું આ ભીંસ લીધી એને. આ ભીંસ એરડેથી લઈ આવ્યા હતા. પણ પછી પાછા તે તો આપણે બ્લોગ બનાવતા નહોતા એટલે કઈ બ્લોગ ઉતાર્યો નહોતો. વ્યાઈ ગયેલું હતી, મહિના દીને વ્યાઈ ગયેલું હતી ને એમ લઈ ગયા હતા. અટાણે દોવા દે ફેરે ગઈ પાસે છે ને. આ તો આપણી છે એ છે બ્લોગમાં હોય. આ એરડાની ભીંસ છે. એ ઘેડ ગામમાં એરડું ગામ છે ને એ નાની છે. આ ભીં બહુ સારી છે, આ સારી છે, દોવામાં ન આવે, હાવ પોસી છે. એક આ નવીન ભીં આપણે બ્લોગ બંધ કર્યા પછી એક આ ભીં આપણે લઈ ગયા નવી. આજ તો લગભગ રાતડે જવાનું તો આરા થાય. આ ફણ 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 બંધ થતો ને અને ખોટું કે જાવું ભીં જવા ને માંદું પડું. એક તો માંદા છે. હતકમાં જો ભીહું ફેરવે પાણી કરે. હવા શિયાર જેવું થયું. આણી બેની પીવરાવ્યું. ઈ હા કઈ નથી છોટી. આજ આપણે છે ને મિલ્કિંગ નો વિડીયો બનાવી નાખીએ. કાલે રાત્રે જાય, બીજું તો કામ. કેણી બાંધે?
કાંઈ કાંઈ.
એ છોડે લે, જવા દે. ઈ ઓલી કોરા જવા દે ઈ ગાંઠો. હા, હું છે કોઈ તારા મોવારિયું એ.
ઓ હે, ઓ હે.
ઓ હો મારને. પાણી પડતું બંધ થયું. પાણી એક ટીપું જો વાહડામાં કાંઈ ટહ્યો ન હોય. એવી આ હે ને ઓલી આવે વાસઠ. કસીને આવવા દે. તું ના ઊભી ઊભી ભારી રૂપારી લાગો. ના સડી બોલ. દે એ હની એની માની કરઘેણી એરી. એરી. લે. અહીં તો તડકો નીકળ્યો, રાતડે જઈએ તો જયા જેવું છે. હે?
પહેરવે દે.
કામ લઈ ગયા?
પાન.
મીઠું પાન ચાય એટલું.
પછી ખાય.
એટલું પછી ખાય.
ચાલે.
મન ન ખબર, તું ખા. કામ કહે કે કાલે મેં અવરાવ. એટલું પાણી તો દેખાતું નતું ને. આ જોતા?
આવે તો નાવાની મજા.
બે કઠો કઠ કેનાલ જાય.
સેલ આવે તો નાવાની મજા આવે.
જા ના કેનાલમાં પડે, જા જા.
મન તરતા નથી આવડતું.
પાણી માંડવી.
હા
એ તો સેઠ 3-4 મહિના થઈ ગયા. પાટો આવ્યો હતો ને
હજી ઓપરેશન નથી કરે.
રામલાલના વિવાહમાં શેઠ ના.
નહીં.
કાર્ડ ને કાર્ડનું નથી થતું ભાઈ, તે કાંથી કરાવે? રોકડે.
આવે ને ફોટો.
દોઢ પૂણા
તમારે બધાને
કા ફોટોસ આવે ને? હા.
નીકળી ગયા.
છે જ ને કામ.
ચાર બે ચાર દી મજા કર લઈ, પછી કોઈ નહીં જોવા ચડે.
એ કટવાય જ નહીં, આથી કરે.
તેની પાસે તો હેતી લો.
કાર્ડ કટવે ને તો આપણે ફાર્મમાં રહીએ ને કે કાર્ડ કઈ જુઓ કાંઈક થાય.
<laughs> વીણી આવી વાત.
કોઈ નહીં હોય હમણાં.
ઘમ ઘમ નો બીક મરી. હો ને.
હમ.
હા.